હિન્દુ અધિકારીઓ અને હિન્દુ બિલ્ડરો દ્વારા હિન્દુ મકાન માલિકોને ડરાવવામાં આવી રહ્યા છે, સાથે જ ભારતીય જનતા પાર્ટીની સરકારની આબરૂ દાવ પર છે. આ શબ્દો એ પત્રના છે જે પત્ર ભારતીય જનતા પાર્ટીના અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના નેતાએ લખ્યો છે. આ પત્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આ હિન્દુઓની સરકારમાં હિન્દુઓ પીડિત બની રહ્યા છે, હિન્દુ બિલ્ડરો દ્વારા, હિન્દુ અધિકારીઓ દ્વારા હિન્દુ મકાન માલિકોને લૂંટવામાં આવી રહ્યા છે. જેમણે પત્ર લખ્યો છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલયના પૂર્વ કાર્યાલય મંત્રી રહી ચૂક્યા છે, નામ છે શ્રીનાથ ઉપાધ્યાય. વાત કરીએ શું છે તેમના કહેવા પ્રમાણેનું ગુજરાતનું સૌથી મોટું જમીન કૌભાંડ જે ગુજરાતમાં આચરવામાં આવી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં રીડેવલપમેન્ટની યોજનાઓ કે જે ગુજરાત હાઉસિંગ દ્વારા લાવવામાં આવી રહી છે તેની ટેન્ડર પ્રક્રિયાઓ, આ તમામ બાબતો સવાલોના ઘેરામાં છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ કાર્યાલય મંત્રી શ્રીનાથ ઉપાધ્યાય દ્વારા આ મામલે એક લડત ચલાવવામાં આવી રહી છે અને આ લડતના ભાગરૂપે તેમણે ગુજરાતના મુખ્યમંત્રીને એટલે કે તેમની જ પાર્ટીના મુખ્યમંત્રીને પત્ર લખી અને જગાડવાનો પ્રયાસ કર્યો છે કે હવે ગુજરાત હાઉસિંગ બોર્ડની આબરૂના લીરા થઈ રહ્યા છે, સાથે ભાજપની આબરૂના પણ લીરા થઈ રહ્યા છે, સમયે જાગો. આ પત્રમાં તેમણે લખ્યું છે, રીડેવલપમેન્ટની યોજના ગુજરાત હાઉસિંગની આર્થિક બરબાદી અને મકાન માલિકોના શોષણ સાથે સૌથી મોટો જમીન કૌભાંડ પણ છે. વર્ષ ઓગણીસો એકસઠમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની સ્થાપના બાદ ગરીબ, પછાત અને મધ્યમ વર્ગના લોકોને સરળ હપ્તે મકાન ઉપલબ્ધ કરાવવા ખેડૂતોની જમીન ખૂબ સસ્તા ભાવે સંપાદિત કરી હતી, જે જમીનનો ભાવ આજે આસમાને છે. અમદાવાદ મહાનગરપાલિકામાં માત્ર બે નારણપુરા અને સોલા વોર્ડમાં ટીપી સ્કીમ નંબર અઠ્યાવીસ અને ઓગણત્રીસમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની પાંચ લાખ ચોરસવાર જમીન પર હાઉસિંગ કોલોનીઓ આવેલી છે. આજનો જમીનનો ભાવ અંદાજે દોઢ લાખ રૂપિયા પ્રતિ ચોરસવાર આ વિસ્તારનો છે, મતલબ કે પંચોતેર હજાર કરોડ રૂપિયાની આ જમીન છે. જ્યારે બીજા વોર્ડની વાત કરીએ તો ત્યાં પચીસ હજાર કરોડની જમીન છે. આમ રૂપિયા એક લાખ કરોડ જેટલી કિંમતી જમીન આ આવેલી છે, જ્યાં ગુજરાત હાઉસિંગ દ્વારા વારંવાર રીડેવલપમેન્ટની યોજનાઓ અને બિલ્ડરો માટે ટેન્ડર કરવામાં આવે છે. આ પત્રમાં શ્રીનાથ ઉપાધ્યાય આગળ લખે છે, પણ Gujarat Housing Board દ્વારા રીડેવલપમેન્ટની યોજના લાવી બિલ્ડરોને મફત જમીન આપી હાઉસિંગ બોર્ડને સીધું નુકસાન કરાવાઈ રહ્યું છે, જેમાં કોલોનીના રહીશોને ક્ષુલ્લક લાભ મળે છે પણ બિલ્ડરોને ખૂબ મોટો આર્થિક લાભ અપાઈ રહ્યો છે.
આરટીઆઈથી તેમના કહેવા પ્રમાણે તેમણે માહિતી મેળવી અને માહિતીના આધારે તેમને પુરાવા મળ્યા, જે પુરાવાઓ તેમણે રીડેવલપમેન્ટના ટેન્ડરમાં પણ કેટલીક ગેરરીતિઓના છે તે પકડી પાડ્યા અને તે નવજીવન સમક્ષ તેમને રાખી એક ઇન્ટરવ્યૂ પણ આપ્યો હતો. તેમણે કહ્યું કે હાઉસિંગ બોર્ડમાં ગેરરીતિઓ ચાલી રહી છે, તેમાં ટેન્ડરમાં પણ ગોબાચારી ચાલી રહી છે અને રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં હાઉસિંગ બોર્ડના અધિકારી અને બિલ્ડરોની સાંઠગાંઠના કારણે યોજનાઓમાં નેગેટિવ પ્રીમિયમ સ્વીકારી ટીડીઆર દ્વારા બિલ્ડરોને મોટો આર્થિક લાભ પહોંચાડવાનો ખેલ ચાલી રહ્યો છે. આ તમામ બાબતો જે ભારતીય જનતા પાર્ટીના જ નેતા છે, પરંતુ તેમને ચિંતા છે એ ગરીબ મકાન ધારકોનો, એ મધ્યમ વર્ગના લોકોનું, જેના મકાન રીડેવલપમેન્ટની યોજનાના નામે housing board દ્વારા પુનઃનિર્માણના નામે બિલ્ડરોને આપી દેવા માટેના તખ્તા તૈયાર કરવામાં આવ્યા છે તેવા આક્ષેપ શ્રીનાથ ઉપાધ્યાયના છે. જોઈએ આવા રાજનેતાઓની વાત કે જે તેમના જ પક્ષના છે, તેમની વફાદારીના ત્રણ પાના તેમને લગતા લખ્યું છે કે તેમના પિતા પણ આરએસએસમાં હતા, તેઓ જેલમાં પણ રહ્યા, બાદમાં તેઓ પણ સંઘમાં જોડાયા, ભાજપમાં જોડાયા, પ્રદેશ કાર્યાલય મંત્રી સુધી પહોંચ્યા, પણ હવે તેઓ પણ આ જદમાં આવી રહ્યા છે. એટલે કે આજે સત્તાની સાંઠ મારી અને સરકારી બાબુઓની સાંઠગાંઠના તેમણે આક્ષેપ લગાવ્યા છે, તેના કારણે અનેક લોકોના મકાન જે અમદાવાદના નારણપુરા વોર્ડના છે તે જદમાં આવ્યા છે. એટલે કે તે મકાન પણ હવે રીડેવલપમેન્ટની યોજનામાં જાય છે અને રહીશોને લાગે છે અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે અને બિલ્ડરોને લાખો કરોડનો ફાયદો પહોંચાડવાનો આ ધંધો છે. જોઈએ હવે આ મામલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, ગુજરાત રાજ્યની સરકાર જાગે છે અને કાર્યવાહી કરે છે કે પછી આ આક્ષેપોમાં જેમ કહેવાયું છે કે આ બિલ્ડરોને કમાવવા માટેનો ખેલ છે, એ ખેલ આગળ ચાલતો રહે છે. આ જ પ્રકારના અહેવાલ સમાચારો સાથે નવજીવન સાથે જોડાયેલા રહેજો. એ તમારો અવાજ છે, તમારો અવાજ બનતો રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.